હા.
અરે આમ ઊભો ઉતાર.
ઓલીને નથી ગમતું લાગતું.
ઊભી રહેજે.
એમ નામ દે હાલ. ડોકું. એ લઈ જાઓ એક વાર.
જામ બાવ બાવ જરી બાવ.
પકડો, તમે પકડી રાખો બે પકડી.
યાર હવે મમ્મી ઢોળે.
એન મમ્મીને ઢોળવાનું હોય.
મમ્મી ઢોળવાના હાલે.
બીજું ઢોળ નાખ.
લે પાછું ઢોળે.
એન મમ્મીને રડવું હોય.
બસ, હા. એ મમ્મી
આ પગ ઓલા કરાય.
હવે ઓલા પગલા તો પાડો.
પગલા તો પાડો.
એ ગીતાબેન, આ બાવના જ હોય ને પગલા.
એના નહીં.
ફોન કરે છે કોક.
ભાઈ આવો. લે નાખ લે. લે, લે, લે.
બે પગ આમ પેલા ઓલા
પેલા. હા, બસ એમ એક જણી પકડો.
બે પગ હો.
જો રો.
આ ઉસું કરે ટાઢું લાગે છે.
અડાડી દ્યો.
રો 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 મળ્યો જો.
અડાડજો.
હા.
આગળ
આંગળીયું બેહારો આંગળીયું.
બે ગઈ ભાઈ. લઈ લ્યો હવે.
હા. ગોદડે લઈ.
આમાં હલવતી જા.
આ અનિતાભી આવશે ને હવે. આ આ રહી ગયું.
તમારે હારવાર કરતા જાય આમાં સાઈડમાં.
બસ.
એમાં સાઈડમાં કરતા જાઓ તમે આમાં. આ રૂમાલમાં સાઈડમાં.
ના ના ઈ
હા, એક ગોતી ઉતાર.
ઉતારું જ છું.
અરે તો
ઉભા રહો વિશાલ મામા.
આ તે ભાઈ આમ.
વીડિયો ઉતારે, ફોટા કઈ પાડશે. હાલ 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 હાલ.
હારે છે વળ ખાઈ કરી.
હવે વીખે, હવે વીખે આગળ. હવે વીખો, હવે વીખો.
ના હુવરાવીને પાડજો ખમો.
રમો ફુગા.
હુવરાઈ દો.
લાવો.